આજે તારીખ સોળ જુલાઈ આસપાસ અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને સિદ્ધપુર, કાકોશી અને વિસનગર આ ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સમી હારીજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદથી પાકને જીવાદાન મળવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો તારીખ ઓગણીસ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગોમાં તારીખ અઢાર સુધીમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ફ્લડિંગ કન્ડિશન પણ આવી શકે. જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં સામાન્ય હળવું પૂર પૂરની સ્થિતિ પણ રહી શકે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ સિસ્ટમ લગભગ ઓગણીસ તારીખ પછી વરસાદનું જોર એકદમ ઘટી જશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં તો વરસાદ રહેશે, પરંતુ ત્યાર પછી આ ચોમાસું મોન્સૂન ધરી જશે, ઉત્તર પશ્ચિમ ભાગોમાં જશે અને તારીખ વીસ એકવીસ જુલાઈ આસપાસ બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે તારીખ બાવીસ આસપાસ ચોમાસાની ધરી પુનઃ મધ્યપ્રદેશ થઈ અને લગભગ ઓરિસ્સા, છત્તીસગઢ, ઓરિસ્સામાં થઈને બંગાળ.